આહા કુસુમ, આ તો રોટલો ખુલ્યો કે આ વીડિયો આવીને રોટલો ખુલી ગયો.
લાગે એટલા.
બહુ રોદા લાગે.
બહુ જ લાગે.
તો તો કાંઈ વારું થાય ને.
એક સીટમાંથી બીજી સીટમાં પૂકી જાય એટલા.
બે ગ્લાસ રસના પી ગઈ.
તમે બધા ગોઠવી જશો. દિવાળી ભાઈ કે.
સ્વાગત છે તમારા નવા બ્લોગમાં અને બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા છે 11:30 અને આજે તો કુસુમબેન ભાઈ વયા જવાના છે એના ઘરે અને મારે મૂકવા જવાનું છે, બસમાં જવાનું છે બંનેને. તો હમણાં તો ભાઈ છે ને એટલા દિવસ તો એને તો બધું ઘરનું કામ ઉપાડી લીધું અમારે. શું કે બધું તમે આગળ બ્લોગ જોયા જ બધા. તો અત્યારે બનાવે છે રોટલા, તો હું તમને બતાવું કે ભાઈ કેવા રોટલા બનાવે. જોઈએ કે રોટલીની જેમ કાચા પાકા નથી રાખી દીધા ને, તો બતાવું ચાલો તમને. તો ભાઈ રોટલા બનાવ્યા તો તમને રોટલા બતાવું એને. હા ભાઈ, રોટલા તો સારા બને હો. હા હા કુસુમ, આ તો રોટલો ખુલ્યો કે આ વીડિયો આવીને રોટલો ખુલી ગયો. હે કુસુમ, એવું જ લાગે
નહીં, ખુલે જ છે મારા.
કે રોટલાની ખબર પડી ગઈ કે આ ભાઈ વીડિયો ઉતારે તો કુસુમનું શું કહેવાય.
મારા તો આવા જ થાય પહેલેથી અમે.
જો આ ભાઈ એને રોટલો બનાવ્યો, મસ્ત રોટલો બનાવ્યો કુસુમ. તો ચલો, કેટલા વાગે જવાનું છે?
1:30 વાગ્યાની બસ છે આજે.
તો અને અહીંથી નીકળવાનું કેટલા વાગે છે?
નીકળવાનું 1 વાગે.
1 વાગે. તો ચાલો પછી જમી લઈને પછી નીકળીએ.
હમ.
બાય. હાય કુસુમ, મજામાં?
મજામાં, પણ રોદાઈ હાલ બેહાલ કરી નાખ્યો.
ઓ એવું છે, બહુ રોદા લાગે.
બહુ બહુ જ.
તો મારે રોડ બનાવવો પડશે નવો તારા માટે સ્પેશિયલ.
જુનાગઢથી આવું પણ એટલા રોદા ન લાગે, અહીંયા લાગે એટલા.
બહુ રોદા લાગે.
બહુ જ લાગે.
તો તો કાંઈ વારું થાય ને.
એક સીટમાંથી બીજી સીટમાં પૂકી જાય એટલા રોદા આવે.
એ તો ભાઈ ખતરનાક હોય યાર.
તો
હે શું કે બહુ ઘર યાદ આવ્યું તને?
ઘર તો બહુ જ યાદ આવ્યો, વેલાથી પૂગી જાવ એમ થાય.
તો ઉડીને જ વહી જાય ને યાર ખોટો.
તો રોદાઈ નો આવે.
નદીમાં પાણી નથી ને તો નદીમાં નાખ દેજો. ડાયરેક્ટ મહેનત કર્યા વિના પી એમ.
ડાયરેક્ટ મહેનત કર્યા વગર.
તો અત્યારે ભાઈ વાગી ગયા છે 2 અને આપણે કંડોળા જવા નીકળી ગયા છે. તો ભાઈ રોદા તો ખતરનાક આવે છે. કુસુમ ક્યાંય એક સીટમાંથી બીજી સીટમાં પહોંચી ગઈ એવા રોદા આવે. તો ચલો હવે નીકળી જાય. બાય. કેમ છો બધા, મજામાં? તો ભાઈ ફાઇનલ આપણે માસીના ઘરે પહોંચી ગયા છે અને અત્યારે વાગી ગયા છે 5. અને કુસુમ તો જ્યાં આવ્યા ભાઈ નાસ્તો કરવા માંડી એકલી એકલી. બે ગ્લાસ રસના પી ગઈ અને અત્યારે જો વેફર ખાવા બેઠી.
તો મળાવું. અને ભાઈ, આપણે માસીના ઘરનું હોમ ટૂર રાખશું. આપણે પેલી જે ચેનલ હતી ને એમાં આપણે હોમ ટૂર રાખેલું હતું, ત્યારે હજી એનું મકાન નહોતું બન્યું, પણ અત્યારે તો ભાઈ બહુ મસ્ત થઈ ગયું છે, એકદમ બંગલો થઈ ગયો. તો એનો પણ આપણે હોમ ટૂર રાખશું. અને અત્યારે ભાઈ કુસુમબેનને મળાવું, એટલે હજી નાસ્તો કરે. હાય કુસુમ.
હા.
માણા થા માણા.
ભૂખ લાગી.
એટલી ભૂખ લાગી ગઈ?
બહુ જ લાગી.
બે ગ્લાસ તો રસના પી ગઈ.
આજ તો બહુ જ લાગી.
બહુ લાગી. કેવો તડકો લાગ્યો બસમાં?
બસમાં બહુ વાંધો નહીં.
હે?
બહુ વાંધો નહીં એમાં.
બહુ વાંધો નહીં?
આદત છે અમને.
કાં એસી ટાઈપ હતું કે એવું કયું હતું? વાંધો નતો, વાંધો તો ન આવે.
એસી હતી.
એસી હતી. અરે, એટલી બધી ચોકલેટ ના શું છે કુસુમ, એવી બધી ભૂખ લાગી ગઈ? ખાઈને નહોતી એવી બામણા સાથે.
તો એમ.
માણસ તા માણસ.
ગરમી જેવી છે.
તો ભાઈ, મકાન બહુ મસ્ત થઈ ગયું તમારે.
મકાન ને નિરાતે ઘુમરો મારી લેવું આપણે.
હમ.
નિરાતે ઘુમરો મારી લેવું આપણે.
હમ. આ છે માસીનું ઘર અને પાછળ થોડું દેખાતું જ હશે, પણ બહુ મસ્ત ઘર બની ગયું છે ભાઈ, બહુ જ મસ્ત. અને ચલો, આપણે નેક્સ્ટ બ્લોગ એ રાખી દઈશું. તો ચલો, અત્યારે તો થોડો આરામ કરી લઈએ.
ગોતરી જાસ કે હું કઈ તમને ખબર છે, તમે બધા ગોતરી જાસ તો
એ તો બધા ખાવા હે, એ બધા બધા.
દિવાળી ભાઈ કે મલી કાકીની ભાઈ ને ભત્રીજા, મલી કાકી ભત્રીજા એના વિવાહ હતા, પરહાદી તે દિવસ. એ ભાઈઓ અંદર છે, તમે આવી જાઓ. ના ના, તો સાતો પીઓ, સાતો પીઓ, તમે આટલું પી ગયો, તમે અમારે નથી પીવો. ઈ.
હાય પરાગ.
હા.
મજામાં?
હા.
શું કરે તું?
હું ડોરેમોન દોરું.
આવડે તને ડ્રોઈંગ?
હા.
ક્યાં બતાવી જોઈએ તારો ડોરેમોન? હા, તારે તો શું કહે, ચિત્રકાર બની જવું જોઈએ. આજો આવી ચાપલી.
આવું
ડોરેમોન.
મને તો તારા જેવું લાગે.
આ કોકે નાના બાળકે બનાવ્યું છે, તારીફ કરી લેવાય.
આમ જો તો, મારી સામે જો તો.
આ તારું મોટું શું છે પેલા?
ચાલ, એ આ નાક એના જેવું લાગે, આંખે એના જેવી લાગે, હોઠે એના જેવા લાગે, દાંત તો છે જ નહીં. આમ જોવાને દાંત જ નથી જોવું.
એ.
ની.